રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે વિડીયોની અંદર આપણે બહુ ખાસ એવી માહિતી દેવાની છે અને ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ પણ હતી અને ફોન કોલ પણ હતા કે દિલીપભાઈ, અમને કોબી અને ફુલાવર વિશેની માહિતી આપો, અમારે કોબી અને ફુલાવરનું વાવેતર કરવું છે, તો એના વિશેની તમારે અમને માહિતી તમે આપો. તો આજે આપણે સ્પેશિયલ આજે વિડીયો જે બનાવ્યો છે કોબી ફુલાવરની માહિતી માટેનો બનાવ્યો છે. તો હવે વિડીયો શરૂ કરીએ પહેલા એક તમને વિનંતી કે જો તમે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ ઉપર નવા છો અને હજુ સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો નીચે જે કાળા અથવા લાલ કલરનું બટન આવે છે સબસ્ક્રાઇબનું, એને દબાવી દો, એટલે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ સબસ્ક્રાઇબ થઈ જશે, કે જેથી કરીને હું દરરોજ જે 7:15 વાગે વિડીયો મૂકું છું એ વિડીયો તરત તમને મળી શકે અને રોજે રોજ નવી કૃષિ માહિતી, ખેતી ઉપયોગી માહિતી એ તમને દરરોજે દરરોજ હું પહોંચાડી શકું. એટલે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને તમે સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને જો તમને ગમે તો વધારેમાં વધારે તમારા ગ્રુપની અંદર, મિત્રની અંદર મોકલો કે જેથી એને પણ આ માહિતીનો લાભ મળી શકે. તો હવે આજે આપણે કૃષિ માહિતીની શરૂઆત કરીએ તો સૌપ્રથમ આપણે ફુલાવરની જે આપણી પાસે વેરાયટીઓ હાજર છે એની હું તમને માહિતી આપી દઉં. તો સૌપ્રથમ વેરાયટી છે ડોક્ટર સીડનું છે સમર વ્હાઇટ, 65 દિવસમાં પાકતી વેરાયટી છે અને સારી વેરાયટી છે. ઓલમોસ્ટ અત્યારે હવે આનો ટાઈમ પૂરો થવા આવ્યો છે. આ છઠ્ઠા મહિના, સાતમા મહિના સુધીમાં વવાતી આ વેરાયટી છે અને સારી વેરાયટી છે અને માર્કેટમાં ખૂબ એવું નામ ધરાવતી વેરાયટી છે અને નામથી જ વેચાય છે ડોક્ટર સીડનું સમર વ્હાઇટ. હવે પછી આપણી પાસે વેરાયટી છે એ welcome સીડનું છે, 764 વેરાયટી છે, welcome crop સાયન્સનું છે અને આ વેરાયટી ખૂબ જ સારી છે, એકદમ વ્હાઇટનેસ આવશે. પછીની વાત કરીએ તો નુજીવીડુ સીડ્સનું છે, 1024 વેરાયટી છે, મિલ્કી વ્હાઇટ વેરાયટી છે. પછીની આપણે વાત કરીએ તો બાયર સેમિનિસ કંપનીનું છે બરખા વેરાયટી, આ પણ આપણી પાસે હાજર છે. એના સિવાય એડવાન્ટા સીડનું છે, ગોલ્ડન સીડ એડવાન્ટા, એનું છે સુપર સિગ્રા વેરાયટી, F1 hybrid કોબી ફ્લાવર છે, એ પણ આપણી પાસે હાજર છે. પછી સકાટા સીડનું વ્હાઇટ ક્રિસ્ટલ વેરાયટી છે, એકદમ દૂધિયો સફેદ કલરની ફુલાવર થશે, એ પણ આપણી પાસે હાજર છે. અને પછી આવતી 15 તારીખથી, 15 ઓગસ્ટથી વાવવા માટેની વેરાયટી છે ક્લાઉ સીડની માધુરી, એને પણ આપણી પાસે હાજર છે. આ તમે 15 ઓગસ્ટ પછી આનું વાવેતર કરી શકો છો. હવે એના સિવાય આપણી પાસે કોબીજની વેરાયટી પણ હાજર છે. તો એના અંદર છે સકાટા સીડનું રોયલ વેન્ટેજ, આ વેરાયટી પણ આપણી પાસે હાજર છે. પછી સેમિનીઝ કંપનીની છે ગ્રીન વાઇઝર, બાયરવાળાનું સેમિનીઝનું ગ્રીન વાઇઝર વેરાયટી કોબીની અંદર, એ પણ આપણી પાસે હાજર છે. અને સંગ્રહ સીડનું 996 વેરાયટી, એ પણ આપણી પાસે હાજર છે. તો આના સિવાયની તમારે જે કોઈ કોબી ફુલાવરની વેરાયટી જરૂર હોય તો તમે અમને વોટ્સએપ કરી શકો છો. એના સિવાય આપણી પાસે અજીત સીડ, સિજેન્ટા સીડ અને નામધારી સીડ્સની વેરાયટીઓ આવનારા સમયમાં જેમ જેમ એનો સમય આવતો જશે એ પ્રમાણે વેરાયટીઓ આપણી પાસે આવતી જશે. અમે વોટ્સએપ દ્વારા તમને જાણ કરીશું, વિડીયો મૂકીશું અને તમારે કાંઈ પૂછપરછ કરવી હોય તો જે ડિસ્પ્લે ઉપર નંબર આવે છે એના ઉપર તમે અમને વોટ્સએપ કરીને પૂછી શકો છો. અને કોબી અને ફુલાવરમાં વપરાતી ફેરોમેન ટ્રેપ્સ એ પણ આપણી પાસે મળી રહેશે. આપણી પાસે પીસીઆઈ કંપનીની, સ્ટાન્ડર્ડ કંપનીની ફેરોમેન ટ્રેપ્સ હાજર છે. કોબી અને ફુલાવરમાં જે ફેરોમેન ટ્રેપ્સ વપરાય છે એ ફેરોમેન ટ્રેપ્સ તમને મળી રહેશે આપણી પાસેથી. એના સિવાયની રીંગણીમાં કે આપણે વેલાવાળા શાકભાજી, તુરિયા છે, કારેલા છે, સીભડા છે, એના અંદર વપરાતી ફેરોમેન ટ્રેપ, એના સિવાય આંબા ચીકુની અંદર વપરાતી ફેરોમેન ટ્રેપ, દાડમની છે, આંબા છે, સીતાફળ છે, એના અંદર જે વપરાય છે એ ફેરોમેન ટ્રેપ પણ આપણી પાસે હાજરમાં છે. અને ખાસ કરીને ઘણા ખેડૂત મિત્રોને નાળિયેરીનું વાવેતર હોય તો નાળિયેરીમાં વપરાતી ફેરોમેન ટ્રેપ્સ પણ આપણી પાસે હાજર છે. તો ફેરોમેન ટ્રેપ્સની માહિતી લેવી હોય, કોઈ દવા ખાતરની માહિતી લેવી હોય કે કોઈ બિયારણ વિશેની માહિતી લેવી હોય તો જે ડિસ્પ્લે ઉપર નંબર બતાવી છે એના ઉપર તમારે મને વોટ્સએપ કરવાનો રહેશે. હું જરૂરથી તમારા જે કાંઈ પ્રશ્ન છે એના જવાબ આપીશ. એ સાથે જ મને રજા આપો અને આ વિડીયોની અંદર બસ આટલું જ. જય જવાન, જય કિસાન.